જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, સાંજના છ વાગ્યા છે અને આજના બ્લોગની આપણે શરૂઆત કરીએ. ચાલો, અને ગાયો આપણી ચરીને આવી ગઈ છે, જો આમાં જોઈ શકાય છે. જુઓ ભાઈ, અને ગાયોના નાના બચ્ચા અહીંયા બાંધેલા છે, જો આમાં દેખાય છે. બચ્ચા પણ ઘણા મોટા થઈ ગયા છે. આ ગાયોના બચ્ચા છે. અને આ ભાઈની ગાયું છે. અને આપણી ગાયું બહાર ચરે છે, એમાં જોઈ શકાય આમાં. જુઓ ભાઈ, અને આપણી ગાયું અહીંયા ચરે છે બહાર. અને હવે દોવાનું ટાણું થતું આવે, બાંધી દઈશું ગાયુંને. ચરે છે આ બાજુ ગાયું. ચોમાસાનું ટાણું છે તો ચરવાનું સારું છે, ભગવાનની કૃપાથી તો ચરે છે ગાયું. આ બાજુ પાણીની કુંડી છે ગાયુંની. જુઓ ભાઈ, આ પાણીની કુંડી છે. જુઓ ભાઈ, અને જે જુવાર આપણે ગાયો માટે વાવી હતી એ હવે ખવડાવવા લાયક થઈ ગઈ છે. લગભગ બે એક મહિના જેવું થયું જુવાર વાવી એને. એ બતાવું તમને આગળ જે વાવી હતી આપણે જુવારી. ચાલો જોઈએ આપણે જુવાર. જો અહીંયા વાવેલી છે જુવાર આપણે. આડા જાપા છે, ટોરામાં જાય ને એટલે અહીંયા જાપા બનાવેલા છે આડા. જુઓ ભાઈ, આ જુવાર છે, એ લગભગ ખવડાવવા લાયક થઈ ગઈ છે. અને આ બાજુ કપાસ વાવેલો છે, જોઈ શકાય આમાં. આ શેઢા છે આપણે. જો આ કપાસ છે ભાઈ, કપાસના છોડ છે. આ કપા વાવેલો છે આમાં. આમ જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી છે કપા.
ને જુઓ ભાઈ, હાંજ થતી આવે છે, મારી ગાયોને વાડા બાજુ લઈ લઉં, બાંધી દઉં, કેમ કે આપણે ડેમનો કાંઠો છે એટલે માખી મચ્છરનો ત્રાસ બહુ જાજો છે. અને ભાઈ ચોમાસામાં ઢોર સારવા એટલે શું કહેવું, સરવાનું સારું હોય પણ આમ હારે રહેવું પડે ઢોરને. ગારો ગયો, કીચડ ગયો, જુઓ જો તુલી અહીંયા ચરે છે. વાસળીઓ તો પાંચેય વહી ગઈ છે મોર, તુલી અહીંયા સરે છે. મેના વાડામાં વહી ગઈ છે માખીઓના હિસાબે, માખીઓ કરડે એટલે વાડામાં વહી ગઈ છે. હમણાં ટાસની ભરતી ભરી હતી, ત્યાં ઊભી છે માથે. મીન કે આ આ આ જુઓ ભાઈ, અને આ રે આ અમારી શોભા ગાય છે. એ લગભગ આપણા બધા વિડીયામાં હોય અને ઘણી શાંત અને સમજદાર છે. શોભા છે આપણી શોભા ગાય, બહુ માયાળુ છે, જોજો તમે. જો જેટલો એના બચ્ચાને વાલ કરશે એટલો આપણને પણ કરશે. જુઓ ભાઈ, માખ્યું તો જુઓ, એકદમ શાંત અને સીધી છે. માખીનો ત્રાસ બહુ છે. જુઓ હાથ ફેરવી એટલે આ માખી ઉડી જાય. એકદમ સીધી અને શાંત છે આપણી શોભા.
અત્યારે નાના બચ્ચાને તો આપણે આમાં નથી બાંધતા, નીણ પૂરવામાં પડ્યો છે બચ્ચાનો. જેના નાના બચ્ચા છે ગાયોના, આમાં રાખી દીધી એની. બચ્ચા જેમ મેં કીધું એમ અંદર બાંધેલા ઓલી બાજુ. તો ચાલો ભાઈ, ગાયો બાંધી દઈશું વાડે હવે. જુઓ ભાઈ, આ આપણી ગાડી છે હોન્ડા સ્પ્લેન્ડર. આ બાજુ દૂધનું કેન ટીંગાડ્યું છે, આ બાજુ પાણીની બરણી છે, જોઈ શકાય છે પાણી ભરેલું છે. આમ તરસ બરસ લાગે તો પીવા થાય. જો આને તો આપણે સવાર સુધી સારો તો હજી સરવું છે, પણ આ માખી મચ્છર હિસાબે બાંધવા તો પડે જ મચ્છરદાનીમાં. એટલે હાલો ગાયું બાંધી દઈએ આપણે. ચાલો ભાઈ, સાડા છ પોણા સાત જેવું થયું છે અને આપણી ગાયો પણ આપણે બાંધી દીધી છે. જો આમાં જોઈ શકાય છે, બધી ગાયો આપણી બાંધી દીધી છે આમાં. પણ આ માખિયું મચ્છર કે મારું કામ, માખિયું મચ્છરનો ત્રાસ બહુ છે, મચ્છરદાની છે તો એટલે ચોમાસામાં થોડોક રીએ ફોલ્ટ, પણ રોડવી લેવાનું આપણે. જો આમાં જોઈ શકાય છે ગાયો આપણી. જો ગાયો બાંધી દીધી છે આપણે આમાં, જોઈ શકાય છે. જો નામ વગર ગૌપાલન કરવાની મજા ન આવે. નામ તો લગભગ આમાં ખબર છે, આગલા વિડીયોમાં આપણે હે બધી ગાયોના નામ, તો જોજો આ બધી ગાયોના નામ. લગભગ આઠક જેવા છે અને એક નાની વાસળી છે, નવ જેવા થાય. અને જુઓ ભાઈ, મારા વાળાની સૌથી સુંદર ગાવ હોય તો એ આ છે આપણી ઓળ બંસરી. આની એ વધારે લગાવ છે આપણને, કેમ કે લગભગ પાંચક મહિનાની હતી નાનીમાં એક્સપાયર થઈ, એટલે ત્યારથી આની ઉપર વધારે આપણને ભાવ છે. એકદમ શાંત અને સીધી છે. અને આપણા ફાર્મનું માથું પણ એ દેશી છે, ગીર છે ઓળખી આપણી, બહુ શાંત છે. અને નામ પણ આપણે આનું બંસરી પાડ્યું છે.
બંસર, આની યારે બહુ લાગણી છે મને, હંમેશા રહેશે. જુઓ ભાઈ, આ બંસરી છે આપણી, બધી રીતે ખરી ઉતરે છે, રૂપમાં, રંગમાં, ગુણમાં, બધી રીતે. જુઓ નજીકથી બતાવું, કલર પણ એટલો સુંદર છે અને પ્યોર ગીર છે. બસ આ વાસળી હારે આપણને ઘણી આશા છે, એમ કેમ રાખે ભગવાન અને માતાજી. જુઓ ભાઈ, સ્વભાવની તો શું વાત કરું, આટલી શાંત ગા મેં નથી જોઈ ક્યાંય. એટલે મારા ફાર્મની છે તો મને બહુ વાલી છે, બહુ શાંત છે. શાંત એટલે અહીંથી તમે ગળકીને વયા જાવ તોય કાંઈ ન કરે, એટલી શાંત છે અને બહુ સીધી છે. એટલે આની બહુ વધારે લાગણી છે. અને જુઓ ભાઈ, આની સેવા કરવી એક ભગવાનની સેવા કરવા બરાબર છે. અને આ એના માટે નથી જીવતી, આપણા માટે જીવે છે. એટલે બસ ગૌપાલન આપણે સંભાળ્યું એ આપણા માટે અને આપણી ગાયો માટે ઘણું સારું છે. અને પંચગવ્ય શું કામ કહેવામાં આવે છે એના વિશે થોડું સમજાવું. કેમ કે આ આપણા માટે, મનુષ્ય માટે જ જીવે છે, એનો કોઈ એને સ્વાર્થ છે જ નહીં જિંદગીનો. અને પંચગવ્ય એટલા માટે કે દહીં, દૂધ, ઘી, ગૌમૂત્ર, માખણ એ બધું જ આપણને આપે છે, એના માટે ક્યારેય જીવતી જ નથી. એટલે બસ ગાયથી મોટું કોઈ છે નહીં આ દુનિયામાં, મારા મતલબે. બસ ગાયની સેવા ભગવાનની સેવા કરવા બરાબર. એટલે ભાઈ ઘરે એક એક ગા રાખજો. ગાય છે તો ક્યારેય કોઈ પણ બીમારી નહીં આવે ઘરમાં, કોઈ દી પણ નહીં. અને બધા હાજા નરવા રહેશે. આ મારો અનુભવ છે એટલે કહું છું. એનો વહાલ જુઓ તમે. બસ બીજું આપણે શું જોઈ દુનિયામાં? બસ આપણી ગાયું હાજી રહીએ, બધા હાજા નરવા રહીએ, બસ બીજું જોઈશું આપણે.
થોડુંક તમને પંચગવ્ય વિશે સમજાવું કે ગાય આપણને કયા પ્રકારના પંચગવ્ય આપે છે. જો કે જે ગૌપાલન કરતા હોય એને બધાને ખબર જ છે, છતાં પણ થોડું સમજાવું. પંચગવ્ય એટલે દહીં, દૂધ, ઘી, ગોબર, ગૌમૂત્ર અને બધું જ આપણા સ્વાસ્થ્ય માટે આપે છે, એના માટે કાંઈ આપતી નથી. એટલે ગૌપાલન કરો અને જાજી ગાયું ન રાખો તો કાંઈ નહીં, પણ એક ગા તો રાખો, એટલે એની પૂજાય થાય, ઘરે તમારું સુખી રહીએ. ગૌ માતાની પૂજા થાય તો ભગવાનની પણ પૂજા થાય. બસ ગૌપાલન સારું છે. જાજી ન રાખો તો કાંઈ નહીં, એક તો રાખો આંગણે બસ. વહાલનો દરિયો છે ગાય આપણી. અને જુઓ ભાઈ, ભરવાડ હોવાનો તો ગર્વ છે જ આપણને કે ભરવાડ છે આપણે, અને એક રીતે અભિમાન પણ છે, જે કેમ કે આપણે આપણી ગાય માટે નોકરી છોડી છે અને એ વાતનું આપણને થોડુંક અભિમાન ને ગર્વ છે આપણી ઉપર. તો કે એ આપણે કાંઈ ખોટું નથી કર્યું, જે પણ કર્યું હોય, કેમ કે આ બધુંય આપણને આપે છે જે આપણી ગાય રહી. દહીં, દૂધ, છાશ, ઘી, ગૌમૂત્ર જે કયો હોય, અને એ બધી વસ્તુમાં ગુણ ભરપૂર છે, જો સમજે એના માટે છે બધું. એટલે બસ જે કર્યું, જે વિચાર છે એ સારો જ છે આપણા માટે, અને આવનારું ભવિષ્ય પણ સારું જ રહેશે એવી ભગવાનને પ્રાર્થના આપણું. ચાલો ત્યારે આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. ચાલો ફરીથી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય ઠાકર.